શું બોલ્યો? આમાં કોણ છે ઓ મરદ જેની મૂછે લીંબુ લટકે છે? ઉતરો હેઠા ઘોડા પરથી. આવો ખેમડિયો.
વાહ લખધણી, તારી ભક્તિને માર્ગ કસોટી કર્યા પછી જ ભગતને પગલા માંડવા દઈ.
અરે માયના લાલ, જેદી મારા હાથમાં તરવાર હતી, મારા હાથ લોહીથી લાલ બંબોળ હતા, આંખોમાંથી વેરનો અગ્નિ ભભૂકતો હતો, તેદી આવું હતું ને મને બેડીઓ પહેરાવા માટે. દાડલ દે, એક બે પળ બે પળ માટે મને રજા આપો તો ખાંડાના ખેલ ખેલી લઉં. મારી મૂછ અને મર્દાનગીનું પાણી બતાડી આપું આ માય કાંગલાઓને. હા.
શું વેરી પર વાર કર્યો છે? અરે મને તો હતું કે બુધા બાપ સામે દુશ્મનનું કપાયેલું માથું લાવીશ, એને બદલે જુવાન દીકરો માથું નીચે નાખીને બેઠો છે. આવા દિવસો તો તારા જેવા દીકરા જ દેખાડે.
અકળાવ નહીં બાપુ, એ તો સમય એનો સાથ દીધો. જેથી સમય મારો સાથ દેશે તેથી તમને ખબર પડશે કે આ વીરો તો વટનો કટકો છે, કટકો.
હવે તું વટનો કટકો નથી પણ કરચ છે કરચ. અરે ઘીને બદલે વાળા કુટુંબના લોહીથી મારી ચિતા સળગે એવી મારી ઈચ્છા કોણ જાણે ક્યારે પૂરી થશે.
થશે બાપુ, જરૂર થશે. તમારી ઈચ્છા હું પૂરી કરીશ બાપુ, વેર હું લઈશ.
દીકરીએ દીવા ન બળે આનંદ.
હું મારી રીતે વેર લઈશ બાપુ.
એટલે
વાવડ આવ્યા છે કે કચ્છથી સતપણના નારિયેલ હારે બારોટ પાછા ફરી રહ્યા છે. વીરા, તું એને માર્ગમાં જ રોકવાની જોગવાઈ કર.
પણ એમને રોકવાથી શું થશે?
વેરીને માથે પહેલો વાર ને મારો માર્ગ મોકળો થશે. નાગવાળા સાથે લગ્ન કરવાનો માર્ગ.
અરે તું શું બોલે છે એનું તને ભાન છે કે નહીં?
બેન, પાંચ પાંચ પેઢીના વેરી હારે મારી બેનના લગ્ન થવા દેવા કરતા હું મરવું વધુ પસંદ કરીશ.
વીરા, બાપુ, વાળા હારેના વેર મેં પણ ગળથૂથીમાં જ પીધા છે. વારે વારે વાર કર્યા પછી પણ જે વેર આજ સુધી તમે નથી લઈ શક્યા એ વેર હું વાલનો ડોલ કરીને લઈશ. હું વહુ બનીને એ મહેલમાં જઈશ, એમની વચ્ચારે વીકવાદનો વખ વાવીશ, એમનું ઉઠવું બેસવું ખાવું નિંદર હરામ કરીશ, એમના સુખ શાંતિ આંચકી લઈશ. જરૂર પડે તો હું મારું પેટ ચીરીશ, પણ એમના વંશને આગળ નહીં વધવા દઉં. એમના આંસુ એ મારો આનંદ, એમનું દુઃખ એ મારો સુખ, ને એમનું મોત એ મારું જીવન. બાપુ, વીરા, તમને બેઉને મારી વાત ગળે ઉતરતી હોય તો વીરા, તું જોગવાઈ કર બારોટને રોકવાની.
હશે બારોટ, ગમરવાળા જેવું કુટુંબ અમારા ભાગ્યમાં નહીં હોય, પણ મારી નાગદે જેવી ગુણિયલ દીકરી માટે સારા ઠેકાણાની ક્યાં ખોટ છે? બીજું ઘર ચીંજો.
હા કાનસુર, ઈ જવાબદારી મારી.
બાપુ,
બાપુ, આજે તમારી દીકરી તમારી સામે વિવેક મેલીને વાત કરે છે. મને ક્ષમા કરજો બાપુ, પણ હું તો વરી ચૂકી વાળા નાગ નહીં.
દીકરી,
સ્ત્રી એક ધણી ધાર્યા પછી સ્ત્રી કોઈ બીજો ધણી કરતી નથી. અરે કપાળે લખાયેલા લેખ બદલાય છે, પણ સ્ત્રી કપાળમાં કોઈ બીજાનો નામનો ચાંદલો કરતી નથી.
પણ દીકરી, આવી ગાંડી હટ શા માટે? એ મહેલુમાં તું વહુ તરીકે કદી પગ નહીં મૂકી શકે.
બાપુ, એક પ્રભુની એક ધારી પૂજા કર્યા છતાંય એ પ્રભુ દર્શન ન દે એટલે આપણે પ્રભુ બદલતા નથી.
દીકરી,
વાળા નાગ આ ભવે મને ન મળે તોય હસ્તે મોહે એમનો વિજોગ હું વેઠીશ. આવતા ભાવ સુધી હું એમની વાટ જોઈશ. અરે જન્મ જન્મના અમારા સંબંધમાં એક જન્મ એ મને મળે તોય શું, ન મળે તોય શું? એટલે એટલે બાપુ, હું તમને હાથ જોડું છું, મને ક્યાંય બીજે પરણવા માટે તમે મને દબાણ નહીં કરતા. મારે મારે બીજું કાંઈ નથી જોઈતું, કાંઈ નથી જોઈતું.
દાળ લે, સગપણની ચુંદડી.
કોણ લાવ્યું?
તારા સાસરિયા વાળા લાવ્યા.
સગપણની ચુંદડી પાછી મોકલી દો કાકા.
દાણલ દીકરી,
હૃદયનો રાજીપો ના પાડે છે કાકા.
હૃદયના રાજીપાએ તો અલખની ભક્તિ થાય બેટા, પણ જગતના વ્યવહારની વાટે મન મારીને હાલવું પડે છે. ઓઢી લે આ સગપણની ચુંદડી.
સાસરિયાની ચુંદડી ઓઢી ઘૂંઘટ કાઢીને ઘર સંસાર માંડતા મને નહીં આવડે કાકા. આટલી વાતમાં સમજી જાજો.
પણ બેટા, દીકરી તો સાસરે જ શોભે.
એ કહેવત કહેનારને કહી દો કાકા કે કોક એવી દીકરી હોય જે પિયરને આંગણે જ આખું પૂરું કરે.
તે તો મને જવાબ આપી દીધો બેટા, પણ આ નાતના આગેવાનોને મારે શું જવાબ આપવો?
એમને જવાબ હું આપું છું કાકા. નાથ એટલે તો ભગવાન, પંચ એટલે તો પરમેશ્વર. હું પરમેશ્વરને, ભગવાનને પૂછું છું કે માવતરની મરજા જાળવીને જીવવાની જેને ઈચ્છા હોય એવી દીકરીને પરાણે પરણાવાય ખરી?
પણ ડાળણ, તું તો દીકરી, અજવાળી તો એ રાત, કોને ખબર છે કાલે સવારે તો.
આવતીકાલની વાત તો અલગ ધણીના હાથમાં, પણ આજે તો મારો એક જ જવાબ છે, અંગ માથે સગપણનું ઓઢણું હું નહીં જ ઓઢું.
દાડલ દે, આજથી આ તલવાર તમારા શરણે.
તલવાર મ્યાન કરે વેરનો વંટોળ ન સમે ખેમડા. ભીતરની ભટ્ટીની આગમાં એને જલાવી એની ભસ્મ કપાળે લગાડ્યા પછી જ અલગ ન્યારા થાય, ભજન ને ભક્તિ થાય.
એ માર્ગથી અજાણ્યો છું, પણ તમે હાથ ઝાલશો તો ડગલા દે તો હાલ્યો આવીશ.
બોલવું સહેલું છે, તલવારના ઝાટકા જેનું જીવતર બની ગયું હોય, વેરની હોળીની અગનને અજવાળે જેણે રાતો વિતાવી હોય, એને આ તુલસી અને જ્યોતના અજવાળે જંપ વળશે ખરો ખેમડા?
કસોટી કરી જુઓ.
સોનું જાણીને સત્સંગ કર્યા પછી કેટલીક વખત કથીરને કાચના કટકા જ હાથ આવે છે.
એવું થાય તેથી આ તલવારથી મારું મસ્તક ઉતારી લેજો દાડલ દે.
તમારી સામે જેને માથું ઉચક્યું છે એ ખેમડાનું માથું ઉતારી લેવાનો આજે મોકો આવ્યો છે બાપુ.
તો જાઓ, એ ખેમડાને જીવતો કે મરેલો હાજર કરો.
પાટનો ધણી તમને કોટવાડનું બિરુદ આપે છે. આજથી તમે ખેમડિયા કોટવાડ.
જય અલખધણી.
દાડલ દે, ખેમડાને હાજર કર, નહીતર તારા ખોડાને આગ લગાડી દઈશું. ખેમડા, ના મર્દની જેમ ઘરમાં શું છુપાઈને બેઠો છે? બહાર આવ, તારી મૂછનું પાણી માપી લઈએ.
હા, પાણી ઉતારવા આવ્યા છે અને એ ખેમરાની મૂછનું, અને એવા સમયે જ્યારે મારા કપાળ પર અલખની ભભૂતનું તિલક છે, મારા હાથ તુલસીની માળાના બંધનમાં બંધાયેલા છે, ત્યારે
કોટવાડ, ભક્તિને માર્ગે હાલવું હોય તો ક્રોધને મારો.
દાડલ દે, આ મગતરાઓ મેણા મારે અને ખેમડીઓ સાંભળી લે, એનું જ નામ શું ભક્તિ?
હા કોટવાડ, જેસલ જાડેજા જેવો કાળ મીંડ બારવટીયો જે દિવસે સતી તોરલના લુગડા ધોવા નદીએ હાલ્યો હતો તે દિવસે એને માથે મેણાનો મેહ વરસ્યો હતો. અને આ તો હજી શરૂઆત છે.
સિપાહીઓ, ખેમડાને હાથ પગમાં બેડીઓ પહેરાવો.
શું બોલ્યો? આમાં કોણ છે ઓ મરદ જેની મૂછે લીંબુ લટકે છે? ઉતરો હેઠા ઘોડા પરથી. આવો ખેમડીયો.
વાહ અલખ ધણી, તારી ભક્તિને માર્ગ કસોટી કર્યા પછી જ ભગતને પગલા માંડવા દઈશ.
અરે માયના લાલ, જેદી મારા હાથમાં તરવાર હતી, મારા હાથ લોહીથી લાલ બંબોળ હતા, આંખોમાંથી વેરનો અગ્નિ ભભૂકતો હતો, તેદી આવું હતું ને મને બેડીઓ પહેરાવા માટે. દાડલ દે, એક બે પળ બે પળ માટે મને રજા આપો તો ખાંડાના ખેલ ખેલી લઉં. મારી મૂછ અને મર્દાનગીનું પાણી બતાડી આપું આ માય કાંગલાઓને.
દુહાઈ છે તમને અલખ ધણીની, જો હથિયાર ઉપાડો તો. ખાંડાના ખેલ ખેલવા હોય તો ભભૂતનું તિલક ભૂસી નાખો, તુલસીની માળા મને સોંપી દો. કથીર અને કાચના કટકા જ મેં ગાંઠે બાંધ્યા.
શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મી.
તાર
તાર
સહી કરો.
ભુજગશયનમ અ જ વા લી.
કમાલની છોકરી છે.
તાર. હા. અરે કાકા, તમે વચ્ચે ક્યાં આવો છો?
અરે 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 અરે, છોડી, શું કરે છે?
અરે
ક્યાંક તો મને મારી નાખીશ. તારા બાપને આવવા દે.
અક્ષર જ્ઞાન અને આંકડાનું ગણિત શીખી અને તમે સૌ વાંચતા લખતા થઈ ગયા છો. હવે જ્યારે જીવનમાં તમે પ્રવેશ કરો, હે અજવાળી
માસ્ટર કાકા, માસ્ટર કાકા, માસ્ટર કાકા, તાર.
તા
હા, તાર તાર વાંચો ના, કોને છે?
અજવાળી બેટા,
શું લખ્યું છે? કોનો છે? કોનો?
મારા ભાઈબંધનો, મારા શિષ્યનો.
લો, તમારા ભાઈબંધનો તાર મારા પર.
અરે પણ ગાંડી, મારો ભાઈબંધ એટલે તારો બાપ થાય.
બાપુનો.
હા,
પણ માસ્તર કાકા, આ અક્ષર તો બાપુના નથી.
અરે ગાંડી, તારમાં બાપુના અક્ષર ન હોય.
એમ તો કહો ને, શું લખ્યું છે?
એ આવે છે બેટા.
એ આવે છે.
હા,
માસ્તર કાકા, બાપુ આવે છે, બાપુ
અરે હા બેટા, રોજ એ આ પ્રૌઢ શિક્ષણના વર્ગમાં આવતો, ભણતો, એ દ્રશ્યો આજે મારી નજર સમક્ષ તરવરે છે.
પણ કહો ને કાકા, બાપુ ક્યારે આવે છે?
કહું છું કહું છું બેટા. આઈયો, સાચી લગન માણસને શુંનું શું બનાવી શકે છે. રામભાઈ આજે એક મોટો વકીલ બની ગયો.
મારા બાપુ વકીલ થઈ ગયા?
હા બેટા, તારા કરતા મારા આનંદનો આજે કોઈ પાર નથી. ભાઈઓ, ચાલો આપણે સ્ટેશન પર જઈએ, એનું સ્વાગત કરીએ.
હા હા, ચાલો ચાલો.
ચાલો બધા, ચાલો ચાલો.
બાપુ,
રામભાઈ, મારો રામભાઈ આવી ગયો. રામભાઈ, રામ રામભાઈ, રામભાઈ,
દયારામ માસ્ટર સાહેબ, બેટા અજવાળી.
બાપુ.
રામભાઈ, તે તો પ્રૌઢ શિક્ષણનું નામ ઉજાળ્યું, ગામનું નાક રાખ્યું. અરે અક્ષર અક્ષર તો સૌ કોઈ શીખે, પણ તું તો મોટી ઉંમરે વકીલ થઈ ગયો, વકીલ.
દયારામભાઈ, એમાં ઉંમરનો સવાલ જ નથી. તમ જેવા ગુરુ આપણા ગામમાં હોય પછી ભણવાનું કોને મન ન થાય? હે, અરે પશુ અને માણસ વચ્ચેનો ભેદ તમ જેવા ભણેલા હશે.
રામભાઈ,
માસ્ટર કાકા, પશુઓ કરતા માણસ અંદરો અંદર વધુ ઝઘડે નહીં? પશુઓ અંદરો અંદર એકબીજા હારે મારામારી કરતા હોત તો તમારે પશુઓમાંથી પણ કોકને વકીલ બનાવવો પડત.
રામભાઈ, આ તારી દીકરી એવી ને એવી રહી હો.
અજવાળી.
જીવન,
ઉભો રે સાલા, આજે તને જીવતો નહીં છોડું.
જીવન, શરમ નથી આવતી?
છોડી દે મને. કોણ છે?
આમ ગામ વચ્ચે તારા જ ભાઈબંધ જોડે મારામારી કરે છે? પ્રભુ જેવા પિતા સાથે પ્રેમના બે શબ્દો બોલવાનો તો ટેમ નથી અને અહીં ધીંગાણું કરે છે.
ધીંગાણું નથી કરતો, એ તો જુગારમાં હારી ગયો છે ને એટલે ગુસ્સે થયો છે.
ગુસ્સો તો બહુ આવ્યો તો, પણ તને જોઈને ઉતરી ગયો.
ચૂપ! તમે જુગાર મતે ઊંચા જ નથી આવતા. જીવન, લોકોની થાપણ તારા બાપ પાસે અનામત રહે છે, એની ચોરી તો નથી કરતો ને?
હમ હમ ચોરી.
હે હે, શું કરે છે? ચાલ ઘેર જા.
ખબરદાર, પોત પોતાના ઘરેણા ઉતારીને આપી દો, નહીં તો બે નાડી કોઈની સગી નહીં થાય.
નમાલીના પેટના કેસર તો ભવાની છે, ભવાની. આ બંદૂક લઈને છોકરીને લૂંટવા આવ્યો તો? અરે મરદનો દીકરો હોય તો થઈ જા તૈયાર, એટલે ખબર પડે કે કેટલી વિશે સો થાય છે. લાવ કરીને લા પાછા લાવ. હવે ભાગ, હવે ભાગ. અરે ભાગે છે ક્યાં? આ બંગડીઓ લેતો જા, પહેરવા કામ આવશે.
આવી ગયા આર્યપુત્ર.
પ્રિયે,
પાર્થ વિનાની પાંચાળીના હૃદયની સ્થિતિની તમને કલ્પના ક્યાંથી હોય?
હૃદયેશ્વરી પાંચાલી અર્જુનના અંતરમાં કંડારાયેલી.
સાચું કહેજો નાથ, અત્યારે જ વાલ વરસાવો છો કે ત્યાં વનવાસમાં મારી યાદ આવતી હતી?
અરે યાદ તો એની આવે દ્રૌપદી કે જે ભૂલાયો હોય.
બાર બાર વર્ષ સુધી તમારે ક્યાં ક્યાં ભટકવું પડ્યું હશે નહીં?
ખૂબ ફર્યો દ્રૌપદી, અને અહીં પાછા આવતા દ્વારકાની જાત્રા પણ કરતો આવ્યો છું.
દ્વારકા? ત્યાં મારા ભાઈને મળ્યા હશો?
હા, મળ્યો હતો, અને એમણે તારા માટે મોકલાવેલ ખાસ પ્રસાદ પણ લેતો આવ્યો છું.
પ્રસાદ ક્યાં છે?
હમ,
આપો ને.
આ રહ્યો એ પ્રસાદ.
એટલે ભાઈએ પ્રસાદમાં મારે માટે શોખ મોકલી છે.
પાંચાલી,
મારે તમારું કાંઈ સાંભળવું નથી.
દ્રૌપદી, જેમ તું મારી બેન છે એમ સુભદ્રા પણ મારી બેન છે, આપણી બેન છે.
ભાઈ,
અર્જુન પરનો તારો અધિકાર એ આંચકી લેવા નથી આવી.
હા બેન, પાર્થના જીવનમાં તમે પ્રથમ હતા ને સદાય તમે જ પ્રથમ રહેશો. મને કેવળ આશીર્વાદ આપો, મારે બીજું કાંઈ નથી જોઈતું, કાંઈ જ નહીં.
મારી બેન સુભદ્રા.
અર્જુન,
માં.
આવી ગયો દીકરા.
હા માં.
બાર વર્ષના વનવાસ પછી તને ક્ષેમ કુશલ જોઈને મારા હૃદયને અતિ આનંદ થયો છે.
પાયે લાગુ છું માં.
અખંડ સૌભાગ્યવતી ભવ.
મોટા ભાઈ.
યુધિષ્ઠિર, પાંચ પાંડવોનું મિલન પ્રસન્નદાયક છે. પાંચે મળ્યા છો તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે રાજસૂય યજ્ઞ કરો એવી મારી ઈચ્છા છે.
અવશ્ય કરીશું.